ભાવનગર જીલ્લાના જેસર તાલુકાના તાતણીયા ગામે એકતાનું ઉદાહરણ જોવા મળ્યું, જેમાં સૈયદ સરકાર મુનીરબાપુના મુબારક હાથેથી સમાધાન કરવામાં આવ્યું, જેમાં નાના મોટા ભેદભાવ દૂર કરી એકબીજાને ગળે મળીને સમાધાન કરવામાં આવ્યું. ભાવનગર જીલ્લાના જેસર તાલુકાના તાતણીયા ગામે સૈયદ સરકાર મુનીરબાપુના મુબારક હાથે એકબીજાનું સમાધાન કરવામાં આવ્યું. ગામમાં રહેલા નાના મોટા ભેદભાવ દૂર કરવામાં આવ્યા. લોકો એકબીજાને ગળે મળી શાંતિ અને સ્નેહનો સંદેશ આપ્યો. આ સમાધાનથી ગામમાં સૌહાર્દ અને એકતા મજબૂત બન્યા. રિપોર્ટર હારૂનભાઈ ઓઠા.
કરવામાં આવ્યું છે. આપણી સાથે હાફિઝ સાદિક છે, આપણે સીધો પૂછવાનો પ્રયત્ન કરીશું. જે અત્યારે તમે અહીંયા આવેલા છો તે એક ઉદાહરણ પૂરું પાડવામાં કઈ છે એની વિગત?
હા, અસલામ વાલેકુમ. તાતણિયા જે સંધિનું તાતણિયા છે મહુવા તાલુકાનું, એમાં ઘણા સમયથી એકબીજાને મનદુખ હતું અને ગામમાં અરસપરસમાં એકબીજા બોલતા નહોતા. ત્યારે આ વાત ખાનકાઈ બાગે રહેમત સાવરકુંડલા પહોંચી અને ત્યાંના આગેવાનો, જવાબદારો અને જે બાપુના ચાહવાવાળા હતા એ બધાએ બાપુને રજૂઆત કરી કે મુનીર દાદા જે દાદા હુઝુરના શહેઝાદા છે, તો કીધું દાદા અમારા ગામમાં ના ઇત્તેફાકી છે, એકતા થઈ જાય એના માટે તમે મહેનત કરો અને બધાને ભેગા કરી દો. ત્યારે આજે એમના ગામમાં એક હુરભાઈ ઉમરાના મુબારક સફરે જાય છે, ત્યારે મુનીર દાદાએ દાવત આપી, તો એ ખુશીના અંદર તાતણિયાના બધા જ આગેવાનો આજે તાતણિયાની જુમ્મા મસ્જિદમાં ભેગા મળી અને બધાએ સમાધાન કર્યું છે. ભાઈ, આજે આ સમાધાન એક 4 વર્ષથી જે એકબીજાને હન બનાવ હતા, બધા મન દુઃખને એક બાજુ રાખી અને આ લોકોએ સમાધાન કરી અને મહુવા તાલુકામાં એક મિસાલ રૂપ કામ કરેલ છે અને બીજા માટે પણ આ એક થવાનો મોકો આપેલ અને આ રસ્તો ચીંધેલ છે.